જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. આજે આપણે વાત કરવી છે મહારાજે બુરાનપુરના સંઘની કેવી રીતે રક્ષા કરી. બુરાનપુરમાં બહુ સારા હરિભક્તો અને ગઢડામાં ઉત્સવ આવે એટલે બધાએ વિચાર કર્યો કે ચાલો આપણે ગઢડા દર્શન કરવા જવું છે. તે બધા હરિભક્તોએ અગાઉ જાહેરાત કરી એટલે સૌ જુદું જુદું ભગવાન માટે તૈયારી કરવા માંડ્યા. કોઈએ ભગવાન માટે વસ્ત્રો કરાવ્યા, કોઈએ વેઢ વીંટી, કોઈએ ફૂલના હાર ને કોઈએ મહારાજ માટે કંઈ ને કંઈ મિષ્ટાન બનાવ્યું, હું આ મહારાજને ભેટ દઈશ ને કોઈને એમ થયું કે હું ભગવાનને આ શેલું ઓઢાડીને પૂજા કરીશ ને કોઈએ હાથે ચંદન ઉતાર્યું કે મારા હાથનું ચંદન મહારાજને હું ચર્ચા કરીને મહારાજની પૂજા કરીશ ને આ બધી પૂજાની વસ્તુ સામગ્રી લઈ અને એ ઢોલકા તબલા સાથે છેક બુરાનપુર મધ્યપ્રદેશમાંથી સંઘ ધૂન ભજન કીર્તન કરતા કરતા રવાના થયો છે. જ્યાં રાત પડે ત્યાં રાત્રિ રહેશે, વળી પાછા સવારમાં ઉઠે, નાસ્તા પાણી ટીમણ કરે, આવું બધું રસ્તામાં બધું ભાતું સાથે વળી ભજન કરતા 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 જાડી પ્રદેશમાં આવ્યા. તે રસ્તામાં એવા ઘણા જંગલો આવે. હવે જાડી પ્રદેશમાં ભજન કરતા કરતા આવતો તો મહારાજ માટે વસ્તુ ભેટ લાવ્યા હોય, આટલા બધા દિવસ આવવું જવું એટલે ખર્ચી સાથે લીધી હોય, આવી બધી વસ્તુ પાસે એમાં લૂંટારા મળ્યા. લૂંટારા મળ્યા એટલે લૂંટારાની ટોળકી હતી જાડી જાજી, બધા હરિભક્તોને આમ ફરતા આંતર્યા અને વચ્ચે બધાને એક લઠ્ઠા ઊભા રાખ્યા અને એના હાથમાં તો હથિયારો હોય. બધા હરિભક્તો શું કરે, બધા હાથમાંથી આંચકી આંચકીને જેને હાથમાં જે થેલી, બિસ્તરા, ખડિયા, હવ હવની એમાં ભગવાનને ભેટ દેવાનું મૂક્યું હતું, ખર્ચી એમાંથી બધું લૂંટી લીધું. ઘરેણા દાગીના હતા એ લૂંટી લીધા, બધાયના લેવા માંડ્યા બધા લૂંટારાઓ. અને હવને જાનની જોખમ એટલે પછી શું કરે, દઈ દેવું પડે. એટલે એક ડોશીમાં એ મહારાજ માટે બચારાએ આખી જિંદગી મજૂરી કરી કરી કરીને એક વેઢ બનાવેલો. એટલો હરખ માજીને એક હું ગઢડા જઈશ, મારા વાલાને પગે લાગીશ અને મહારાજની હું પૂજા કરીને આ વેઢ પહેરાવીશ. આવો તો હૃદયમાં હરખ. મનમાં થયું કે આ લૂંટારા મારો વેઢે હમણાં લૂંટી લેશે. તે એણે એક ઝાળાની નીચે ઝાળામાં વેઢ મૂકી દીધો, પછી ગોતી લેશું. અને પછી તો એવા મહારાજને આર્તનાદથી બધા સંઘવાળા પ્રાર્થના કરવા માંડ્યા, હે દયાળુ, હે પ્રભુ, બચાવો બચાવો, અને આ બધું કહેવા માંડ્યા. પણ સ્વામિનારાયણ ભગવાન તો બહુ દયાળુ છે. મનમાં થયું કે મારા દર્શન કરવા માટે મારો એક સંઘ દૂર દૂરથી આવે છે, એ ભક્તોને રસ્તામાં આવી આપદા પડી છે. મહારાજ એકદમ અસવારો સાથે માણકી ઘોડી લઈને તાબડ તોબડ આવ્યા હો. આવ્યા ને ઓલા ચોર બધી વસ્તુ જે લઈને જતા હતા એ એને આંતર્યા. કેટલાય મહારાજની સાથે પાર્ષદો, અશ્વારો અને બધા ચોરને છે ને હાથ પગ બાંધી દીધા. હાથ બાંધીને લાવ્યા સંઘની પાસે. મહારાજે સંઘવાળાને દર્શન દીધા અને બધા રાજી થઈ ગયા. હો મહારાજ પધાર્યા, મહારાજ પધાર્યા, દંડવત કરવા માંડ્યા. જેનું જે વસ્તુ લઈ લીધી હતી બધું મહારાજે ચોર પાસે પાછું અપાવી દીધું. આની આ વસ્તુ હા ઢગલો કરાયો, લઈ લ્યો, હહોના ઠેલા, હહોના ખલકા, ખડિયા બધા લઈ લ્યો. બધાને બધું મળી ગયું. અને પછી ચોરોને મહારાજે બાંધી અને ખૂબ દંડ આપ્યો અને કીધું કે હવે તમે મંડો હાલો, આ ચોરો ક્યાંય કરતા ક્યાંય ચોર તમારી પાછળ પહોંચશે નહીં. પછી દયાળુ પ્રભુએ તો ચોરને છૂટા કર્યા, પણ ચોર તો પછી ઘર ભેગા થઈ ગયા અને મહારાજ પણ અદૃશ્ય થઈ ગયા. અને ધૂન ભજન કીર્તન કરતા કરતા એ બુરાનપુરનો સંઘ એ ગઢડે આવ્યા, ઘેલામાં નાયા, મહારાજના દર્શન કરવા ગયા અને મહારાજને દંડવત પ્રણામ કરીને કીધું, હે દયાળુ પ્રભુ વાલા. મહારાજ કીધું કાંઈ મુશ્કેલી પડી નહોતી ને? બધી વાત કરી. અરે પ્રભુ મુશ્કેલી તો કેવી પડી, ચોર લૂંટારા મળ્યા, અમને લૂંટ્યા, પ્રભુ તમે આવ્યા, અમારી રક્ષા કરી. પછી બધા ભક્તો કી મહારાજ તમારી અમારે પૂજા કરવી છે. એ બધા વારા ફરતી વારા ફરતી પૂજા કરવા મહારાજની આવે છે. દાદા ખાસરના દરબારમાં મોટી લાઈન થઈ છે. સુંદર જરિયાની વસ્ત્રો પહેરીને ઢોલિયા ઉપર મહારાજ બેઠા છે. હરિભક્તો આવે, કપાળમાં ચાંદલો કરે, ફૂલનો હાર પહેરાવે, ચંદનની અર્ચા કરે અને કોઈ વસ્ત્ર લાવ્યું તો ભેટ મૂકીને પગે લાગે. કોઈ વસ્ત્ર લાવ્યા હોય, કોઈ ઘરેણાં લાવ્યા હોય, કોઈ બીજી વસ્તુ પદાર્થ ભેટ લાવ્યા હોય એ હવે ભેટ મૂકે. ત્યારે માજી માંડ્યા રોવા એક. તે મહારાજે કીધું કે માજી અરે હેમખેમ તમે અહીંયા પહોંચી ગયા. બીજાએ કહેવા માંડ્યા કે માજી મહારાજે આપણી રક્ષા કરી, હેમખેમ આપણને પહોંચાડ્યા, તમે શું કામ રોવો છો? ત્યારે માજીએ મહારાજને કીધું કે પ્રભુ મેં ગરીબડીએ તમારી પૂજા કરવા એક વેઢ સોનાનો કરાવ્યો હતો. આ ચોર બધું લૂંટવા માંડ્યા તે મેં એક ઝાડામાં હંતાડી દીધો, પણ પછી કયા ઝાડામાં હંઘર્યો છે એ મને કાંઈ જડ્યું નહીં પ્રભુ. એટલે મને એમ થાય છે કે બધાય વસ્તુ પદાર્થ ઘરેણાં વસ્ત્રોથી પૂજા કરે છે વાલા, મારે કેવી રીતે તમારી પૂજા કરવી? મહારાજ ઢોલિયા પર બેઠા હતા ને, ગાદી પાથરી હતી ઢોલિયા પર. મહારાજ ગાદી ઊંચી કરીને મહારાજ કે લ્યો આ વેઠ.
મહારાજ એનો વેઢ આપ્યો. ડોશીમાં તો બહુ રાજી રાજી થઈ ગયા, ભગવાનને પગે લાગ્યા અને મહારાજની આંગળીમાં વેઢ પહેરાવ્યો અને મહારાજની પૂજા કરી અને નમસ્કાર કર્યા. થોડા દિવસ બધાએ રહ્યા અને ખૂબ મૂર્તિનું સુખ લીધું, ખૂબ સેવા કરી. બધે પ્રસાદીના સ્થળમાં જઈ જઈને બધાએ સંઘે દર્શન કર્યો અને દૂર દૂરથી આવ્યા હોય તો મહારાજ પૂછતા હતા કે તમને ઉતારા પાણીની સગવડતા બરોબર છે ને, બીજી કાંઈ વસ્તુની જરૂર છે? અરે દૂરથી આવો છો, ખરસી ખૂટી ગઈ હોય ને તો કહેજો, કોઠારી પાસેથી અપાવીએ. એવી મહારાજ બધાય ભક્તોનું ધ્યાન રખાવતા ઘણા દિવસ એ ભગવાનનું ભજન કર્યું, ઘેલામાં સ્નાન કર્યું અને પછી ભગવાનનું ભજન કરતા કરતા સંઘ બુરાનપુર પાછો વળ્યો. તો મહારાજે બુરાનપુરના સંઘની આવી રીતે રક્ષા કરી. એવા ભક્ત રક્ષક ભગવાનના ચરણમાં કોટી કોટી વંદન.